કેમ છો દર્શક મિત્રો? હજી સુધી માયરા સોયાનું મોતનું કારણ મળ્યું નથી. જયેશ સોઢા ઉપર આરોપ લગાવવામાં આવે છે, તો માયરા સોયાની મમ્મી તેમના વિશે શું બોલી રહી છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે આ વિડીયો વિશે તમે શું કહેવા માગશો તે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું, તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માણાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે હું તારી જોડે મેરેજ કરીશ જ કે એવું જ કીધું. એને બધું શોષણ જ કર્યું છે એની પર, એનો બધો આખો પ્રેમ જ જીતી લીધો એની પર કે હું તારી જોડે મેરેજ કરીશ. એને કોઈના કામમાં ના જવા દે, નકરું પ્રેમમાં એને બધું ટોર્ચર જ કરે, બંને માળા, એક નહીં બંને માળા.
શોર્ટ છે. જ્યારે બેને સુસાઇડ કર્યું, ઇન બિટવીન એણે વિડીયો કોલથી વાત કરી છે અને વિડીયો કોલથી પહેલાં એને ફોટા બી મોકલ્યા છે કે જો હું કંટાળી ગઈ છું તારાથી, બરોબર. અને એ બધી ચેટ છે, એ બધું પોલીસને આપ્યું, તેમ છતાં આજ દિન સુધી ગુનો નોંધવામાં, રજીસ્ટર કરવામાં નથી આવ્યો.
બીજું
માત્ર એ શૂટિંગ કરવા લઈ જતો, એને લગ્નના વાયદા આપતો, લગ્ન કરવાની લાલચ આપતો કે હું તારી જોડે લગ્ન કરીશ, બરોબર. બેનને પાછળથી જાણવા મળ્યું કે આ મેરિડ છે. મેરિડ પછી એ બેન વધારે સદમામાં આવી ગઈ, ડિપ્રેશનમાં આવી ગઈ કે મારી સાથે આવો દગો થયો આટલો મોટો. તેમ છતાં એણે સમજાવવાની વાત કરી, પણ એમને પ્રલોભન આપવાની વાત હતી કે તને પૈસા આપી દઈશું, પેલું કરી દઈશું, તો આ હવે આનો અવાજ ના ઉઠાઈશ. પણ બેનથી શું ખરેખર પ્રેમમાં હતા એટલે એ ખોટું કરવા નહોતા માંગતા, એટલે એમણે જાતે જ પેલા એમના શારીરિક માનસિક ત્રાસ હતો એટલે સુસાઇડ કરી લીધું.
જી, આ.
તે તો મારા હાથે રે બોધેલો કાળો દોરાડો, તોય કોની નજર રે લાગી ગઈ તારા મારા પ્રેમની. કાળજાની કોયલ બોલેલા વચન તું તો ભૂલી રે ગઈ, મારા બોલે.